નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા વલસાડના લોકલાડીલા સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમો મિત્રો બધા ગુજરાતથી કાઠમાંડુ પશુપતિનાથ મંદિરના દર્શનાર્થે આવ્યા હતા અને ત્યાંથી અમે ગુજરાત પરત ફરતા સમયે નેપાળમાં પૂરની પરિસ્થિતિમાં ફસાયા હતા અને છેલ્લા 3 દિવસથી રાત્રે અમારા પાસે કોઈ પણ જાતનો ખોરાક, પાણીની વ્યવસ્થા ન હતી અને તે બાબતે અમે સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલનો સંપર્ક કરતા એમણે તાત્કાલિક ધોરણે કેન્દ્રમાં વાત કરીને, અમિત શાહ સાહેબ સાથે વાત કરીને એમણે નેપાળ ગવર્મેન્ટ સાથે અમને જે પણ જરૂરિયાત હતી તે બધી પૂરી પડાવી અને તેમજ અમારું રેસ્ક્યુ કરાવ્યું અને સુરક્ષિત અમને કાઠમાંડુમાં સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય!